સુરતીઓ વહેલી તકે વેક્સિનેટેડ થાય તે માટે સુરત મહાનગરપાલિકા અનેક પ્રયાસો કરી રહી છે, ત્યારે હાલમાં જ યુવાનો અને તેમાં પણ ખાસ કરીને કોલેજિયનો વેક્સિનેટેડ થાય તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ફુલ્લી વેક્સિનેટેડ થનાર પ્રથમ ત્રણ કોલેજોને સન્માનિત કરશે તેમ સુરત મહાનગરપાલિકાના કમિશનરે G24 ન્યૂઝની મુલાકાતમાં જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકા શહેરીજનોના વેક્સિનેટેડ કરવા માટે અનેક પ્રયાસો કરી રહી છે. જો કે હજુ પણ કેટલાક લોકો વેક્સિન લઈ રહ્યા નથી. સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોના ટેસ્ટિંગ સહિતની કામગીરી પણ કરવામાં આવી રહી છે. શાળા અને કોલેજોમાં જઈ સુરત મહાનગરપાલિકા દ્વારા કોન્ટેક્ટ ટ્રેસિંગ પણ કરવામાં આવે છે. ત્યારે અગાઉ વેક્સિનનો બીજો ડોઝ લેનારાઓને સુરત મહાનગરપાલિકા દ્વારા ખાદ્ય તેલ ફ્રીમાં અપાયો હતો, તો હવે કોલેજના વિદ્યાર્થીઓ વહેલી તકે વેક્સિનેટેડ થાય તેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા ફુલ્લી વેક્સિનેટેડ થનાર પ્રથમ ત્રણ કોલેજોનું સન્માન કરાશે તેમ સુરત મહાનગરપાલિકાના કમિશનરે G24 ન્યૂઝની મુલાકાતમાં જણાવ્યું હતું. સર, ફુલ્લી વેક્સિનેટેડને જે અત્યારે આપણે સન્માન કરવાનો કાર્યક્રમ છે સ્કૂલ કોલેજોને, એ બાબતે શું કહેવું છે?
જે શાળાઓ છે ખાસ કરીને એમાં તો આપણે ટેસ્ટિંગનું કાર્યવાહી કરીએ છીએ અને સર્વેલન્સનું કાર્યવાહી કરીએ છીએ. અલગ અલગ airport, railway station, bus stand અને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર પણ ટેસ્ટિંગનું કાર્યવાહી સઘન રીતે થાય છે. જે કોલેજોમાં પણ આપણે એવું ઈચ્છીએ છીએ કે ફૂલ્લી વેક્સિનેટેડ તમામ લોકો થાય, એટલા માટે જે કોલેજ કેમ્પસ જે પહેલાં ફૂલ્લી વેક્સિનેટેડ થાય અને એના પછી સેકન્ડ અને પછી થર્ડ જે ફૂલ્લી વેક્સિનેટેડ થાય, પ્રથમ ત્રણને કોલેજો હોય એને આપણે સન્માનિત કરીશું.
સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં પણ કોલેજો, railway station, bus station, airport, શાળાઓ સહિત એન્ટ્રી પોઈન્ટ પર પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને શહેરીજનોને કોરોનાથી મુક્ત કરવા તરફ આગળ પણ સુરત મહાનગરપાલિકા વધી રહી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.